Friends, welcome to Meaning in Gujarati channel. Policeman. Policeman શબ્દનો અર્થ પોલીસ કર્મી, પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી કે પોલીસ સિપાહી થાય છે. Policeman શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The policeman caught the thief. અર્થાત પોલીસ કર્મીએ ચોરને પકડી લીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. It was alleged that the policeman had accepted bribes. અર્થાત પોલીસ કર્મચારીએ લાંચ સ્વીકારી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. A policeman has the power to arrest a criminal. એટલે કે પોલીસ કર્મચારી પાસે ગુનેગારને પકડવાની સત્તા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.